હેલો એવરીવન, તો આજે આપણે ધોરણ-5 સ્વાધ્યાયપોથી ભાગ-2માં ઇંગ્લિશનો પાઠ પહેલો સ્માઇલ પ્લીઝ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. Activity 1, read and enjoy, એટલે કે ખાલી તમારે વાંચવાનું છે. Activity 2, read the poem and complete the word. પહેલામાં આવશે SING, બીજામાં JUMP, ત્રીજામાં SHOUT, ચોથામાં MAKE, પાંચમામાં TOUCH, છઠ્ઠામાં WALL. Activity 3, find the rhyming words from the poem. તો પેલું રન, એમાં આવશે ફન, બીજું બુક, એમાં આવશે કુક, ત્રીજું આઉટ તો શાઉટ, કેક તો ટેક અને બોલ તો વોલ. ત્યાર પછી એક્ટિવિટી 4 છે, તેમાં આપણે આ બોક્સમાં જે સ્પેલિંગ આપેલા છે તે ગોતી અને સર્કલ કરવાનું છે, એટલે કે ગોતવાના છે આ સ્પેલિંગ. એક્ટિવિટી 5, હવે આ ફકરો વાંચી અને એમાંથી આપણને જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, How many colours are there in our national flag? તો there are three colours in our national flag. બીજો, find similar words for centre, તો આવશે મિડલ. ત્રીજો, what is the colour of Ashok Chakra? The colour of Ashok Chakra is navy blue. ચોથું, there are 20 spokes in Ashok Chakra, true or false? તો આવશે ફોલ્સ. પાંચમું, is there the saffron colour in our national flag? તો yes, there is the saffron colour in our national flag. Activity 6, draw a picture and write about it. તો પેલું આપેલું છે આપણને એક્ઝામ્પલ અ બુક, તો હવે આપણે an apple, it is an apple, I eat the apple. Activity 7, study the picture and choose the correct answer. પેલું, this is a picture of the, તો એ પહેલામાં આવશે બી, પાર્ક. બીજું, how many children are there in the park? તો આવશે એ, 6. ત્રીજું, who is swinging? તો આવશે સી, સારા. ચોથું, આર્યન ઇઝ ખાલી જગ્યા અ બુક, તો ઓપ્શન સી, રીડિંગ. પાંચમું, who is sitting on the branch of the tree? તો ઓપ્શન ડી, અમિત.
Activity 8, Study the picture and answer the question. હવે અહીંયા આપણને જે એક્ઝામ્પલ આપેલા છે એના પ્રમાણે આપણે કરવાનું છે. પેલું જોઈએ, Is there a ball in the picture? Yes, there is. બીજું, Are there clouds in the picture? તો આવશે No, there are not. ત્રીજું, Is there a river in the picture? તો No, there is not. ચોથું, Is there a temple in the picture? No, there is not. પાંચમું, Are there six children in the picture? તો Yes, there are. ત્યાર પછી છે Circle the correct spelling, એટલે કે જે સાચો સ્પેલિંગ હોય તેની ફરતે આપણે રાઉન્ડ કરવાનું છે. તો પહેલામાં આવશે બી બાઇસિકલ, બીજામાં આવશે એ સ્ટુડન્ટ, ત્રીજામાં આવશે સી બટરફ્લાય, ચોથામાં આવશે ડી બર્ડ અને પાંચમામાં આવશે બી સ્માઇલ. એના પછી છે Circle the odd one, એટલે કે જે જુદું પડતું હોય એમાં આપણે સર્કલ રાઉન્ડ કરવાનું છે. પહેલામાં આવશે એ મેંગો, બીજામાં આવશે ડી બેંગલ, ત્રીજામાં આવશે ડી પ્લાસ્ટિક, ચોથામાં આવશે એ સ્વીટ, પાંચમામાં આવશે ડી પેન.